મનોજવમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિ મતાત વરિષ્ઠમ વાતાત્મ જમાર્યુથન મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. મિત્રો, આજે એટલે ચૈત્રી સુદ પૂનમને Hanuman Jayanti. મિત્રો, હનુમાનજી વિશે, શ્રી રામ ભક્ત હનુમાનજી વિશે તો મારે શું વાત કરવી, આપણે સૌ બધા જાણીએ જ છીએ, પરંતુ આજે એવી જગ્યાએ આવેલા હનુમાનજી વિશે વાત મારે કરવી છે જેનાથી ખૂબ ઓછા લોકો પરિચિત છે. તો ચાલો વિડીયોની કરીએ શુભ શરૂઆત. વાત છે શંખોદ્વારની, એટલે આજનું આપણું બેટ દ્વારિકા, ત્યાંથી આશરે પાંચ કિલોમીટર આવેલું દાંડી હનુમાનજીનું મંદિર. ત્રેતા યુગની અંદર આ સ્થાન રમણ દ્વીપથી ઓળખાતું અને અહીંથી જ અહિરાવણ અને મહિરાવણ શ્રી રામ અને લક્ષ્મણની બલિ ચડાવવા માટે પાતાળમાં લઈ ગયા અને આ વાતની જાણ થાય છે હનુમાનજીને. હનુમાનજી તો તરત જ આ રસ્તે પાતાળ જવા માટે નીકળી ગયા, પણ ત્યાં તેમની સામે અહિરાવણના પાતાળ લોકના દ્વારપાળ એટલે મકરધ્વજ આવીને સામે ઊભી ગયા, જે બંને વચ્ચે જબરદસ્ત યુદ્ધ થયું. બે એવા મહાન યોદ્ધા કે ના તો કોઈ હારે ના તો કોઈ જીતે. હનુમાનજી પણ વિચારે કે મારો એક હાથ પડે એ કોઈ દી ઊભો ન થાય અને આ તો વળી કોણ આવ્યું, મારું સમો વળ્યું. હનુમાનજી ફરીથી હાથ ઉગામવા જાય, હાથ આવી રીતે આમ ઊંચો કરે એટલામાં મગરી આવ્યા અને બોલ્યા, અરે હનુમાનજી, આ શું કરો છો? આ તમારા જ પુત્ર છે. હનુમાનજી તો ફરી વિચારમાં પડી ગયા કે હું તો બાલ બ્રહ્મચારી, મારે પુત્ર ક્યાંથી? ત્યારે મગરી આખી કથા કીધી કે હનુમાનજીના પરસેવાના ટીપામાંથી મકરધ્વજજી કઈ રીતે જન્મ્યા. અને પછી તો બાપ દીકરાએ બંનેએ મળી અને રામ અને લક્ષ્મણને પાતાળમાંથી મુક્ત કર્યા. અહીં પિતા પુત્ર એક સાથે દર્શન આપે એ તો ભારતનું એકમાત્ર મંદિર છે, દાંડીવાલ હનુમાનજી. અહીંયા મહત્વની અને રોચક વાત તો તો એ છે કે જે હનુમાનજી અને મકરધ્વજજીની જે મૂર્તિ જે છે, એવું દંત કથા અનુસાર એવું કહેવાય છે કે દર વર્ષે ચોખાના દાણા જેટલી હનુમાનજીની મૂર્તિ પાતાળમાં જાય છે અને ચોખાના દાણા જેટલી દર વર્ષે મકરધ્વજજીની મૂર્તિ પાતાળમાંથી બહાર આવે છે. અને લોકવાયકા મુજબ એવું કહેવાય છે કે જ્યારે સંપૂર્ણ મકરધ્વજજીની મૂર્તિ પાતાળમાંથી બહાર આવી જશે એટલે ફરી સતયુગની શરૂઆત થશે.
અને અહીંયાની એક એવી વાત જે પંચાણું ટકા લોકો તો જાણતા જ નથી. વાત કરીએ અહીંયાના અનુષ્ઠાનની. મહાતપસ્વી શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજને એક એવી પ્રેરણા થઈ અનુષ્ઠાનની, જેમાં તેર કરોડ મંત્રો હનુમાનજીના ચરણે સમર્પિત કરવાનો એક એમને વિચાર આવ્યો, એવી એક એમને પ્રેરણા થઈ અને આ પ્રેરણાથી આ અનુષ્ઠાન, આકરા અનુષ્ઠાનની શરૂઆત થઈ. મિત્રો, હનુમાન દાંડીના આ પરિસરની અંદર એક કુટીરમાં આ અનુષ્ઠાનની શરૂઆત તો થઈ ગઈ મિત્રો, પરંતુ દસ મહિનાની અંદર માત્ર બે કરોડો જ મંત્રો જાપ થયા. ત્યારે બાકીના બે મહિનાની અંદર બાકીના લખવા તો સાવ અશક્યની વાત હતી મિત્રો. કોઈ પણ જાતનું સાધન મળે નહીં, કોઈ પ્રચાર કરી શકે તેવું પણ કોઈ નહીં, નહીં કાગળ, શાહી કે લેખન સામગ્રી કે નહીં તો કાંઈ અર્થ સંપત્તિનું, અને વળી એમાંય કાષ્ટ મૌન એટલે પાછું કોઈને કહેવાય પણ નહીં. જ્યારે બપોરનો આરામનો વખત હતો, અનુષ્ઠાનના રૂમની બહાર એક ઓસરી આવેલી છે. એ ઓસરીના હાલમાં પણ જે આવેલી છે અત્યારે, એ ઓસરીના એક દિવાલની અંદર કાશ્મીરી બાબાની એક છબી આવેલી હતી. એમની નીચે આરામ કરવાનો સમય શરૂ થયો. અચાનક એકાએક આંખો મીચાઈ ગઈ અને એકાએક મહારાજ શ્રીના છાતી ઉપર છબી પડી અને છબી પડી એટલે આંખો ઉઘડી ગઈ અને છબીનો વજન તો જાણે પથ્થર ના પડ્યો હોય એટલો ભારી લાગ્યો. અને છબીમાંથી અવાજ આવ્યો કે ખસેડ આ તારી છબી, આ કોઈ કાળે સંભવિત નહોતું, શું તને મારામાં વિશ્વાસ નથી? એવું સાંભળ્યું એટલે મહારાજ શ્રીને આ જે અવિશ્વાસ હતો એ એમનો દૂર થયો અને અનુષ્ઠાન ફરીથી એમને શરૂ કરવાનો નિશ્ચય કર્યો. બે મહિનામાં મંત્ર લખવાનો પ્રવાહ તો એવો વહેવા માંડ્યો કે પૂર્ણાહુતિના દિવસે જો મંત્રો ગણવામાં આવે ને તો મિત્રો વાત માયનામાં ના આવે એવી વાત છે કે છેલ્લા દિવસે જે દિવસે પૂર્ણાહુતિ હતી એ દિવસે ગણે ને મિત્રો તો તેરના બદલે પંદર કરોડ મંત્રો લખી લખેલા ત્યાં આવી પહોંચ્યા અને હનુમાનજીને આ મંત્રો ચરણે સમર્પિત કરી અને અનુષ્ઠાનને ત્યાં પૂર્ણ વિરામ આપ્યો. તો મિત્રો આ વાત હતી આપણા દાંડીવાલા હનુમાનજી વિશેની. એટલું તો હું ચોક્કસ કરી કે જ્યારે બેટ દ્વારકાની મુલાકાતે આવો ત્યારે દાંડીવાલા હનુમાનજીના દર્શન અવશ્ય કરજો. તો મિત્રો અહીંયા આપણે વિડીયોને આપણે વિરામ આપીએ, ત્યાં સુધી જોતા રહો YouTube channel Naitik Mehta official. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.